નમસ્તે બાળકો, પર્યાવરણ વિષયમાં પ્રકરણ 10, કબડ્ડી કબડ્ડી કબડ્ડી. એમાં આપણે આગળના વિડીયોની અંદર જોઈ ગયા કે કબડ્ડીની રમતમાં કેટલા ખેલાડી હોય છે, એમાં કેવી કેવી રીતે આઉટ થવાય છે અને એ રમત કેવી રીતે રમાય છે. હવે આગળ જોઈએ તો અહીં આપણા દેશની જે છોકરીઓ છે અને રમતગમતની અંદર ખૂબ જ આગળ વધી છે એના વિશેની વાત આપેલી છે. તો પહેલાં જોઈએ કર્ણમ મલ્લેશ્વરી. આ જે ફોટો છે એ કર્ણમ મલ્લેશ્વરીનો છે. કર્ણમ મલ્લેશ્વરી વેઇટ લિફ્ટર છે. વેઇટ એટલે કે વજન અને લિફ્ટ એટલે કે ઊંચકવું, એટલે કે વજન ઊંચકનાર. આ ઘણીવાર આપણે સ્પોર્ટની જે ચેનલ આવતી હોય છે ટીવીની અંદર, તો એમાં ઘણી અલગ અલગ રમતો જોવા મળતી હોય છે. એમાં જેટલું તમે વજન ઊંચકી શકો વધારે, એ પ્રમાણે નંબર આપવામાં આવતા હોય છે અને એ આ જે રમતમાં આગળ પડતા હોય છે એને વેઇટ લિફ્ટર કહે છે. તો કર્ણમ મલ્લેશ્વરી એ વેઇટ લિફ્ટર છે અને તે આંધ્રપ્રદેશની છે. તેના પિતા પોલીસમાં છે. કર્ણમ મલ્લેશ્વરીએ 12 વર્ષની ઉંમરે વજન ઊંચકવાની શરૂઆત કરી હતી. કેટલા વર્ષની ઉંમરે? 12 વર્ષની ઉંમરે. અને અત્યારે હાલ તે હવે 130 કિગ્રા વજન ઉપાડી શકે છે. કેટલું? 130 કિગ્રા વજન એ ઊંચકી શકે છે. મલ્લેશ્વરીએ આંતરરાષ્ટ્રીય સ્તરે 19, સોરી, 29 ચંદ્રકો જીત્યા છે. કેટલા મેડલ? 29 ચંદ્રક આંતરરાષ્ટ્રીય સ્તરે, ઇન્ટરનેશનલ લેવલે, આપણા દેશમાં નહીં પણ દેશની પણ બહાર રમવા જાય, મતલબ કે વેઇટ લિફ્ટર તરીકે જાય છે અને એને 29 મેડલ મેળવ્યા છે. તેની ચાર બહેનો પણ વેઇટ લિફ્ટર બનવાના પ્રયત્ન કરી રહી છે. એની જે પોતાની ચાર બહેનો છે એ પણ આ જ રમતમાં આગળ વધવાના પ્રયત્ન કરે છે. હવે આ નામથી તો આપણે કદાચ પરિચિત જ છીએ, સરિતા ગાયકવાડ. આ જે ફોટો છે એ અને તમે ઘણી વખત ટીવીમાં પણ કદાચ જોયા હશે આમને. તો 1 જૂન 1994માં ડાંગ જિલ્લાના કરાડી આંબા ગામે જન્મેલ સરિતા લક્ષ્મણભાઈ ગાયકવાડ એ ગુજરાતની દોડવીર છે. યાદ રાખજો, 1 જૂન 1994માં કયા જિલ્લામાં? તો ડાંગ જિલ્લાની અંદર કરાડી આંબા નામનું એક ગામ છે અને ત્યાં એનો જન્મ થયેલો છે. નામ પૂરું છે એનું સરિતા લક્ષ્મણભાઈ ગાયકવાડ. તેના માતા પિતા ખેતીકામ સાથે જોડાયેલા છે.
અને સરિતા 400 મીટર દોડ અને 400 મીટર વિઘ્ન દોડમાં નિષ્ણાત છે. 400 મીટર દોડ એ સરળ હોય છે, જેમાં સળંગ ખાલી દોડવાનું હોય છે, અને વિઘ્ન દોડ તમે જોઈ જ હશે કે વચ્ચે અમુક અમુક વિઘ્ન આવતા હોય છે, એને પાર કરવાના હોય છે. એશિયન ગેમ્સ 2018માં તેણે 4 ગુણ્યા 400 મીટરની રિલે દોડમાં સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત કરેલ છે. એશિયન ગેમ્સ 2018ની અંદર જે યોજાઈ ગઈ, એની અંદર 4 ગુણ્યા 400 મીટરની રિલે દોડની અંદર એને ગોલ્ડ મેડલ મળ્યો હતો. હાલ સરિતા ગાયકવાડ ગુજરાતના સરકારના બેટી બચાવો અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર છે. બેટી બચાવો અભિયાનમાં તે બ્રાન્ડ એમ્બેસેડર એટલે કે એની જાહેરાત કરવાની હોય છે. જેમ કે આપણા ટીવીની અંદર આપણે જોઈએ છીએ ઘણીવાર કે અમિતાભ બચ્ચન આવે છે, જે આપણા ગુજરાત રાજ્યના બ્રાન્ડ એમ્બેસેડર બનેલા છે. આપણા ગુજરાત રાજ્યના વિવિધ જોવાલાયક જે સ્થળો છે એ બધાની જાહેરાતની અંદર એ આવતા હોય છે. એ જ રીતે સરિતા ગાયકવાડ જે છે એ બેટી બચાવો અભિયાનની અંદર બ્રાન્ડ એમ્બેસેડર બનેલ છે. આગળ જોઈએ ત્રણ બહેનોની વાત. અહીંયા જે આપણને ચિત્રની અંદર ત્રણ જે દાદીમાની ઉંમરના દેખાય છે એ આ ત્રણ બહેનો છે. આ ફોટોગ્રાફ જુઓ, તેઓ સાદા સરળ દાદીમા જેવા નથી લાગતા, પરંતુ તેઓ વિશેષ છે. અત્યારે હાલ એ દાદીમાની ઉંમરના છે એટલે દાદીમા જેવા લાગે છે, પણ એ કંઈક વિશેષ છે. આ ફોટોગ્રાફ ત્રણ બહેનોનો છે. એમના નામ છે જ્વાલા, લીલા અને હીરા. તેઓ મુંબઈમાં રહે છે. તે ત્રણેય કબડ્ડી રમતા હતા અને બીજાને પણ શીખવતા હતા. જ્વાલાએ કહ્યું, જ્યારે અમે યુવાન હતા ત્યારે છોકરીઓને આ રમત રમવાની છૂટ ન હતી. આ ત્રણમાંથી જે એમની બેન જે જ્વાલા છે એ કહે છે કે જ્યારે અમે યુવાન હતા એ વખતે છોકરીઓને કબડ્ડી રમવાની છૂટ આપવામાં આવતી ન હતી. લોકો વિચારતા કે જો છોકરીઓ આવી રમતો રમે તો તેમની સાથે કોઈ લગ્ન નહીં કરે. તેઓએ એવું પણ કહ્યું કે તેમને કબડ્ડી રમવા છોકરાઓના કપડાં પહેરવા પડતા, તેથી તે લોકોએ છોકરીઓને આ રમતથી દૂર રાખી. એ સમયે આપણે કબડ્ડીની અંદર જોઈ શકીએ છીએ કે કેવા કપડાં પહેરવાના હોય છે, તો એ સમયે છોકરીઓને છોકરાઓના કપડાં પહેરવાની છૂટ ન હતી, એટલા માટે પણ તેમના માતા પિતા તેમને આ રમતથી દૂર રાખતા હતા. એટલે એ સમયની અંદર આ લોકોને કબડ્ડી રમવાની છૂટ હતી નહીં, એ છતાં આ ત્રણેય બહેનો કબડ્ડી રમતી અને બીજાને પણ શીખવતી હતી. આગળ જોઈએ.
તો જ્યારે તેઓ નાના હતા ત્યારે એમના પિતા મરણ પામ્યા. તેઓને તેમની માતા અને મામાએ ઉછેર્યા હતા. આ ત્રણ બહેનો નાની હોય છે ત્યારે જ એમના પિતા મૃત્યુ પામે છે અને એમની મમ્મી અને એમના મામા એ લોકો એમને, આ ત્રણેય બહેનોને ઉછેરે છે. બંને મામા કબડ્ડી અને ખોખો રમતા હતા. આમના જે મામા હતા બંને, એ લોકો કબડ્ડી અને ખોખોની રમત સાથે જોડાયેલા હતા. તેઓએ આ ત્રણેય છોકરીઓને કબડ્ડી રમવા માટે પ્રેરણા આપી. જ્વાલા અને લીલા તેમના અનુભવ વિશે વાત કરે છે કે 50 વર્ષ પહેલાં જ્યારે અમે કબડ્ડી રમવાનું ચાલુ કર્યું, આજથી 50 વર્ષ પહેલાં, તો ત્યારે છોકરીઓને આ રમત રમવાની કોઈ તક મળતી ન હતી. તેમના માતા પિતા તેઓને રમવા દેતા ન હતા, પરંતુ અમને હંમેશા થતું કે અમે રમી શકીએ અને મારા મામા અને માતાએ અમને સહકાર આપ્યો. અમે ત્રણેય આ રમત શીખી અને બીજી છોકરીઓ પણ અમારી સાથે જોડાઈ હતી. અમે કબડ્ડી ક્લબ બનાવી હતી, જે આજે પણ ચાલુ છે. આ બંને બહેનો પોતાના અનુભવ વિશે કહે છે કે 50 વર્ષ પહેલાં આજથી અમને આવી રમત રમવાની છૂટ હતી નહીં અને એમના માતા પિતા પણ આ રમત રમવા ન દેતા, કારણ કે લોકો એવું વિચારતા કે છોકરીઓ જો આવી રમત રમે તો તેની સાથે કોઈ લગ્ન ન કરે. બીજું કે એમને છોકરાઓના કપડાં પહેરવા પડતા. ઘણી બધી માન્યતાઓ સાથે જોડાયેલા હતા, જેથી છોકરીઓને આવી રમતો રમવા મળતી ન હતી. પણ એ લોકોને હંમેશા એવું થતું કે અમે આ રમત રમી શકીએ છીએ અને એમને એમના મામા અને એમની મમ્મીએ પૂરેપૂરો સહકાર આપ્યો અને ત્રણેય આ રમત શીખી અને બીજી છોકરીઓને પણ એમની સાથે જોડી અને એમને એક કબડ્ડી ક્લબ પણ બનાવી છે, જે આજે પણ ચાલુ છે. ખૂબ યાદ આવે છે. લીલા અને હીરાને એમની વાતો યાદ આવે છે. એ કહે છે કે હારી જવાની અણી પર હોય ને છતાંય જીત્યા હોઈએ, એવું અનેક વખત બન્યું છે. એક વખત મેચ રમવા એક મોટા શહેરમાં ગયા. મેચ તો સાંજે 6:30 કલાકે હતી, એટલે સિનેમા જોવા ગયા. સિનેમા ચાલુ થયું અને થોડીક ધમાલ થઈ. મામા અમને હાથબત્તી લઈને, એટલે કે ટોર્ચ લઈને શોધવા આવ્યા હતા અને શોધી પણ લીધા અને આખરે મામાએ અમને ઠપકો પણ આપ્યો હતો. લીલા અને હીરા આ બંને બહેનો પોતાના અનુભવોને યાદ કરતાં કહે છે કે એ જ્યારે ઘણીવાર એવી પણ મેચ કબડ્ડીની થતી કે છેલ્લે હારી જવાની અણી ઉપર હોય અને જીતી જતા હોય. આવું ઘણીવાર આપણે ક્રિકેટની રમતમાં જોઈએ છીએ, વોલીબોલમાં પણ જોતા હોઈએ, હોકીની અંદર પણ જોતા હોઈએ છીએ. કબડ્ડીમાં પણ એવું થતું હોય છે કે હારવાની અણી પર હોય ને છેલ્લે લોકો જીતી જતા હોય છે. ખોખોમાં પણ ઘણીવાર એવું બનતું હોય છે.
તો એક વખત એ લોકો મેચ રમવા માટે મોટા શહેરની અંદર જાય છે અને મેચ હોય છે સાંજે 6:30 કલાકે. એટલે થોડોક સમય વધતો હોય છે તો એ લોકો સિનેમા જોવા, એટલે કે થિયેટરની અંદર જાય છે પિક્ચર જોવા માટે. અને પહેલાંના સમયમાં આવું ધમાલને એવું બહુ બહુ જ થતું સિનેમાઘરોની અંદર, કેમકે ટિકિટ ન મળી હોય કે ગમે તે કોઈ બી કારણસર ઝઘડા થતા હોય, એટલે એ લોકો સિનેમાની અંદર પિક્ચર જોવા જાય છે અને ત્યાં ધમાલ થાય છે, લડાઈ થાય છે અને મામા એ લોકોને હાથબત્તી, મતલબ કે ટોર્ચ લઈને શોધવા જાય છે અને એ લોકોને શોધી પણ લે છે અને છેવટે એ લોકોને થોડોક ઠપકો પણ આપે છે. કારણ કે અજાણ્યા શહેરની અંદર જવું અને એમાં પણ અજાણ્યા થિયેટરની અંદર પછી જ્યારે ફિલ્મ જોવા ગયા હોય ને આવી બાબત બને ત્યારે સ્વાભાવિક છે કે આપણા જે સ્નેહીજનો હોય એ ચિંતામાં પડી જાય. એટલે મામાને એ લોકોની ચિંતા હોય છે એટલે ઠપકો આપે છે. તમારા મા બાપ હોય તો એ પણ તમને આવી સ્થિતિની અંદર તો ઠપકો આપી જ શકે. એટલે એ સમયના અનુભવો એમના યાદ કરે છે આ ત્રણેય બહેનો, જ્વાલા, લીલા અને હીરા. અને એ ત્રણેય બહેનો કબડ્ડીની સાથે જોડાય છે અને ખૂબ જ આગળ પડતી ખેલાડી હોય છે અને એમને જે ક્લબ ચાલુ કરી છે એ હાલની અંદર પણ ચાલુ જ છે. તો બાળકો, આ પાઠ અહીંયા પૂરો થાય છે. અસ્તુ, જય હિન્દ.